ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. ગુજરાતની 25 લોકસભા બેઠકો પર આ મતદાન થઈ રહ્યું છે. લોકો સવારથી ઉત્સાહમાં દેખાઈ રહ્યા છે, સાથે સાથે દિગ્ગજો પણ ઉત્સાહમાં છે અને અમિત શાહ અત્યારે પહોંચ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા છે નારણપુરા પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે, મત આપવા માટે, અને તેમની સાથે તેમના ધર્મપત્ની પણ છે. અમિત શાહ કે જે ગાંધીનગર લોકસભા બેઠક ઉપરથી ઉમેદવાર છે, સાંસદ છે અને બીજી વાર આ વખતે ફરી તેઓ ચૂંટણી લડી રહ્યા છે અને તેમનો જે પોતાનો મતાધિકારનો ઉપયોગ છે એ તેઓ નારણપુરાથી કરી રહ્યા છે. નારણપુરા વિધાનસભાની અંદર તેઓ મતાધિકારનો ઉપયોગ કરવા માટે જતા હોય છે અને હવે આ પત્ની સાથે તેઓ જઈ રહ્યા છે. આ પહેલા પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આવ્યા, રાણીપની નિશાન સ્કૂલની અંદર તેમણે મતદાન કર્યું. મુખ્યમંત્રીએ પણ ઘાટલોડિયાથી મતદાન કર્યું હતું. દિગ્ગજો મતદાન કરી રહ્યા છે. સવારનો સમય છે, હવે ધીમે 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 તાપમાન વધી રહ્યું છે, પણ 10 વાગ્યા પહેલા વધુ ને વધુ મતદાન થાય એવી અપીલ કરવામાં આવી હતી. 9 વાગી ચૂક્યા છે, 1 કલાક બાકી છે અને એ પછી તાપમાનનો પારો ચડવાનો છે. દિગ્ગજો મતદાન કરી રહ્યા છે, લોકો પણ અત્યારે દેખાઈ રહ્યા છે, પણ જે લોકો હજી આળસ ખંખેરી નથી એમને પણ અપીલ છે, જુઓ જે મોટા મોટા નેતાઓ છે એ પણ મતદાન કરી રહ્યા છે, પરિવાર સાથે જઈ રહ્યા છે અને મતદાન કરી રહ્યા છે. જય શાહ પણ એમની સાથે છે અને આખા પરિવાર સાથે અમિત શાહ પહોંચ્યા છે મતદાન કરવા માટે, કેન્દ્રીય ગૃહમંત્રી. અને અત્યારે તેઓ ત્યાં નારણપુરામાં મતદાન મથકની બહાર છે અને ચર્ચા વાતચીત કરી રહ્યા છે. થોડી જ વારની અંદર તેઓ બૂથની અંદર જશે, મતાધિકારનો ઉપયોગ કરશે. અને અત્યારે ગુજરાતની અંદર પણ અલગ અલગ જગ્યાએથી જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, 25એ 25 બેઠક ઉપર મતદાન થઈ રહ્યું છે. અલગ અલગ જગ્યાએ 5%થી લઈને 7%, 10% જેટલું મતદાન થઈ ચૂક્યું છે. માટે લોકોને પણ અપીલ છે કે વધુ ને વધુ મતદાન કરો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અત્યારે ઓટોગ્રાફ આપી રહ્યા છે, ત્યાં આગળ જે લોકો છે એમની સાથે પણ વાતો કરી રહ્યા છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ આપણે જોયા કે નિશાન સ્કૂલની અંદર જ્યારે તેઓ પહોંચ્યા હતા પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે, ત્યારે પણ તેઓ આવી રીતે ઓટોગ્રાફ આપતા જોવા મળ્યા, એક બાળકને રમાડતા જોવા મળ્યા હતા. અદ્ભુત દ્રશ્યો આજે લોકશાહીનો આ મહાપર્વ, દુનિયાની સૌથી મોટી લોકશાહી છે ભારત, અને ભારતમાં આજે ત્રીજા તબક્કાનું જ્યાં મતદાન થઈ રહ્યું છે ત્યારે દિગ્ગજો પણ મતદાન કરવા માટે મેદાનમાં આવી ચૂક્યા છે. દિગ્ગજો મતદાન કરી રહ્યા છે, મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે અને એની સાથે સાથે જનતાને, લોકોને પણ સંદેશો આપી રહ્યા છે કે જલ્દીથી ઘરની બહાર નીકળો અને વધુ ને વધુ સંખ્યામાં મતદાન કરો, મતાધિકારનો ઉપયોગ કરો. લોકશાહી માટેની જે આપણી ફરજ છે એ આપણી ફરજ આપણે નિભાવીએ. મતદાન મથકની અંદર અમિત શાહ હોય, મુખ્યમંત્રી હોય, વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય, દિગ્ગજો પહોંચી રહ્યા છે અને એની સાથે સાથે એક સામાન્ય વ્યક્તિની જેમ ત્યાં આગળ તેઓ પહોંચી રહ્યા છે. અમિત શાહ જ્યારે નારણપુરાની અંદર તેઓ મતદાન કરવા માટે પહોંચ્યા છે ત્યાંના જે સ્થાનિકો છે એ સ્થાનિકોને પણ તેઓ ખૂબ સારી રીતે ઓળખે છે. ખૂબ લોકચાહના છે અમિત શાહની અને એ અહીંયા દેખાઈ પણ રહ્યું છે. દરેક વ્યક્તિ સાથે પોતાના ઘરના સભ્યની જેમ તેઓ અત્યારે વાતચીત કરી રહ્યા છે અને અમિત શાહ અત્યારે મતદાન મથકની અંદર પહોંચ્યા છે અને થોડી જ વારમાં તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, મતદાન કરશે અને લોકશાહીના પર્વની અંદર તેઓ પણ પરિવારની સાથે સહભાગી થવા માટે પહોંચ્યા છે. સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે જય શાહ. જિગ્નેશ મારી સાથે જોડાયા છે. જિગ્નેશ, દિગ્ગજો સવારથી મતદાન કરી રહ્યા છે, લોકો પણ મતદાન કરી રહ્યા છે. મતાધિકારનો ઉપયોગ કરવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ પહોંચ્યા છે પરિવાર સાથે.
લાગે છે જિગ્નેશ સાથે સંપર્ક કપાઈ ગયો છે, પણ આ દ્રશ્યો છે, આ લોકશાહીની મજા છે કે જ્યાં મોટા મોટા નેતાઓ પણ હોય એ સામાન્ય વ્યક્તિની જેમ મતદાન કરવા માટે મતદાન કરતા દેખાય છે. જનપ્રતિનિધિઓ, દેશના ગૃહમંત્રી અમિત શાહ કે નારણપુરા સબ ઝોનલ ઓફિસ પર પહોંચ્યા અને ત્યાં આગળ તેમના દ્વારા મતદાન કરવામાં આવી રહ્યું છે. અત્યારે મતાધિકારનો ઉપયોગ એ આંગળી ઉપર એ શાહીની નિશાની, એ આ લોકશાહીનો પર્વ ઉજવવાનો એક ઉત્સાહ ઉમંગ છે, કારણ કે આ પણ એક પ્રસંગ છે. જિગ્નેશ જોડાયો છે. જી જિગ્નેશ.
નુપુર, અત્યારની જો સ્થિતિની વાત કરીએ તો આ નારણપુરા સબ ઝોનલ ઓફિસ છે કે જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પોતાના પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા છે. તે પહેલાં તેઓએ લોકોને અપીલ કરી હતી કે 100% મતદાન કરો, બૂથો ઉપર પહોંચો, વહેલી સવારે જાઓ અને મતદાનના જે તમામ રેકોર્ડ છે તે તોડો. પરંતુ ગરમી જે એક સૌથી મોટું ફેક્ટર માનવામાં આવી રહ્યું છે, કારણ કે હીટવેવની આગાહી પણ હવામાન વિભાગે કરી છે. માટે તમામ નેતાઓ એક જ અપીલ કરતા નજરે ચડી રહ્યા છે કે સૌથી પહેલાં ગરમીનો પારો વધે તે પહેલાં બૂથ સુધી પહોંચી અને રેકોર્ડ બ્રેક મતદાન કરી સૌથી વધુ મતદાન કરો. અત્યારે અમિત શાહ પણ પોતાના પરિવાર સાથે જે મતદાન કરવા માટે પહોંચી ચૂક્યા છે, મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. તે પહેલાં તેઓએ લોકો સાથે ચર્ચા કરી હતી અને એ સોસાયટીમાં પણ તેમનું એક જ વસ્તુ કહેવી હતી કે મતદાન કરો, સૌથી વધુ કરો, અને તેના પર અત્યારે ભાર મૂકવામાં આવી રહ્યો છે. આપણી સાથે હિરેન રાવલ પણ જોડાયેલા છે. હિરેન રાવલ, અત્યારની જે સ્થિતિ છે, સૌથી વધુ લોકો મતદાન કરે અને સમયસર કરે, એટલે કે ગરમી ચડે તે પહેલાં કરે, શું માહોલ દેખાઈ રહ્યો છે?
તો સ્વાભાવિક રીતે જે પ્રકારે આજે હીટવેવની આગાહી છે અને એટલા જ માટે ચૂંટણી પંચે પણ વધુમાં વધુ લોકો મતદાન કરે, મતદાનની ટકાવારી વધે લોકશાહીના પર્વની અંદર, એટલા માટે અલગ અલગ પ્રયત્નો કર્યા છે. અને ભાજપે પણ એટલા જ માટે પોતાના મોટા નેતાઓ જે છે, પ્રધાનમંત્રીથી લઈ કેન્દ્રીય ગૃહમંત્રી હોય, મુખ્યમંત્રી, તમામ લોકોએ સવારે 9 વાગ્યાની આસપાસ મતદાન કરી લેવું. એક મેસેજ એ પણ છે સાયકોલોજીની દ્રષ્ટિએ કે જો મોટા નેતાઓ મતદાન કરવા માટે પહોંચ્યા છે તો કાર્યકર્તાઓ પણ મતદાન કરવા માટે પહોંચે, કાર્યકર્તાઓના પરિવાર પણ મતદાન કરવા માટે પહોંચે. ચૂંટણી પંચે પણ સહપરિવાર મતદાન કરવા માટે બધા જાય એ પ્રકારની અપીલ કરી છે. અલગ અલગ કાર્યક્રમો હતા ને એટલે જ કદાચ અમિત શાહ પણ સીધા જે સોસાયટીઓમાં પહોંચ્યા હતા, સોસાયટીના લોકોને મળી અને ત્યાંથી લોકોને મતદાન કરવા માટે પહોંચે એ પ્રકારનું આહવાન કર્યું છે. અને અમિત શાહ પોતે પોતાના પત્ની સોનલબેન શાહ અને પુત્ર જય અને પુત્રવધુ સાથે મતદાન કરવા માટે પહોંચ્યા છે. ઓવરઓલ જોઈએ તો 9:30 વાગ્યાનો સમય થવા આવ્યો છે. 9:30 વાગ્યા સુધીમાં લગભગ 7થી 8% જેટલું મતદાન જે છે એ શરૂઆતના 1થી 1.5 કલાકની અંદર નોંધાયું હોવાનું અનુમાન લગાવવામાં અત્યારે આવી રહ્યું છે. જોકે 12 વાગ્યા પછી ગરમીનો પારો છે એ પણ વધશે, એટલે ત્યારે મતદાનની ટકાવારી ઓછી થવાની શક્યતા છે અને એટલા જ માટે ચૂંટણી પંચ હોય કે રાજકીય પક્ષો હોય, 10 વાગ્યાની આસપાસ એટલે કે મોડામાં મોડું 1 વાગ્યા પહેલાં તમામ લોકોનું મોટાભાગનું મતદાન થઈ જાય એ પ્રકારનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. રાજકીય પક્ષોએ પણ કેટલાક વાહનો રાખ્યા છે કે મતદાન માટે જે લોકોને લઈ આવવામાં આવે. આજ ગાંધીનગર લોકસભા મત વિસ્તાર છે કે લગભગ છેલ્લા 30 વર્ષ કરતાં વધુ સમયથી ભારતીય જનતા પાર્ટી પાસે આ બેઠક રહેલી છે. એલ.કે. અડવાણી હોય કે અમિત શાહ હોય, આ તમામ લોકો ગાંધીનગર લોકસભા બેઠક ઉપરથી જીતતા આવે છે અને પ્રધાનમંત્રી પોતે ઉમેદવાર તરીકે અમિત શાહને મતદાન કરી અને અહીંયાથી અન્ય પ્રવાસ માટે રવાના થયા છે. અને અત્યારે અમિત શાહ પરિવાર સાથે પહોંચ્યા છે. ક્લસ્ટર પ્રભારી અને સ્થાનિક સાંસદ, ધારાસભ્યો પણ એમની સાથે પહોંચ્યા છે. ઓવરઓલ જોઈએ તો ભારતીય જનતા પાર્ટીને પણ ક્યાંક ડર છે કે જે પ્રકારે અલગ અલગ પ્રકારનો વિરોધ થયો અને એ વિરોધની અંદર જે બેઠકો ઉપર ડેમેજ કંટ્રોલ કરવાનું છે અથવા તો જે મતદાન ઓછું થાય તો ત્યાં ક્યાંક નુકસાનીનો ભય સતાવી રહ્યો છે અને એટલા જ માટે બંને તરફે વધુમાં વધુ મતદાન થાય એ પ્રકારે રાજકીય પક્ષો પણ પ્રયાસ કરી રહ્યા છે.
વાત કરવામાં આવે તો સવાર સુધીમાં અંદાજિત 7% જેટલું મતદાન થયું છે, પરંતુ જેમ જેમ ગરમીનો પારો વધશે તેમ તેમ સ્વાભાવિક રીતે આ જે મતદાનના જે ટકાવારી છે તે ઘટતી જશે, કારણ કે ગરમી સૌથી મોટું ફેક્ટર રહેવાનું છે. અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોની અંદર કે જે લોકો પશુપાલન અને ખેતી વ્યવસાય સાથે જોડાયેલા છે તે મોટાભાગે મોડેથી મતદાન કરવા જતા હોય છે અને તે જ સમયે સૌથી વધુ હીટવેવ અથવા ગરમીની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. માટે વહેલી સવારે મતદાન થાય, તમામ બૂથો ઉપર થાય અને 100% મતદાન થાય તે માટે રાજકીય પક્ષો હોય કે રાજકીય નેતાઓ હોય, તમામ લોકો, ચૂંટણી કમિશન પણ લોકોને કહી રહ્યું છે કે વહેલી સવારે મતદાન કરો, ગરમીનો પારો ચડે તે પહેલા કરો અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરો. જીનુપુર.
બિલકુલ, મતાધિકારનો ઉપયોગ કરવાનો સંદેશ નેતાઓ આપી રહ્યા છે અને એની સાથે સાથે લોકો પણ અત્યારે જાગૃત દેખાઈ રહ્યા છે, કારણ કે સવારથી લાંબી લાઈનો દેખાઈ રહી છે. લોકશાહીનો આ પર્વ લોકો રંગે ચંગે ઉજવી રહ્યા છે અને અદ્ભુત માહોલ દરેક મથક ઉપર દેખાઈ રહ્યો છે. અને અલગ અલગ જગ્યાએ જુનાગઢની અંદર 8.7, અમરેલીની અંદર 9.3% મતદાન છે એ થયું છે અને 2019ની અંદર 61% થયું હતું એ જુનાગઢ બેઠક ઉપર. અલગ અલગ બેઠક નીચે અમે બતાવી રહ્યા છીએ કે ક્યાં કેટલું મતદાન થયું છે, કઈ બેઠક ઉપર. ભાવનગર 9.4, આણંદ 9.3, એટલે ધીમે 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 આંકડો વધી રહ્યો છે. 10 વાગ્યા સુધીમાં વધુ ને વધુ મતદાન થાય એવી અપીલ કરવામાં આવી રહી છે. અમિત શાહ પણ ભૂતકાળની અંદર જ્યાં પણ સભા તેમણે સંબોધી છે પ્રચાર દરમિયાન, ત્યાં પણ તેમણે કહ્યું છે કે 10 વાગ્યા પહેલા મતદાન કરવામાં આવે. વડાપ્રધાને પણ અપીલ કરી છે અને એની સાથે સાથે ચૂંટણી પંચ દ્વારા પણ અપીલ કરવામાં આવી છે. અત્યારે અમિત શાહ છે એ નારણપુરાની અંદર મતદાન કરી અને બહાર આવ્યા છે અને ત્યાં જે જનતા છે એમનું અભિવાદન ઝીલી રહ્યા છે, એમની સાથે વાતચીત કરી રહ્યા છે. લોકશાહીના અદ્ભુત દ્રશ્યો જોવા મળતા હોય છે ચૂંટણીના સમયે કે જ્યારે નેતાઓ લોકોની વચ્ચે આવતા હોય છે, એમના હાલચાલ પૂછતા હોય છે, કેટલાક લોકો ઓટોગ્રાફ લેતા હોય છે, કેટલાક સેલ્ફી પડાવતા હોય છે અને અદ્ભુત દ્રશ્યો જોવા મળતા હોય છે. પછી કેન્દ્રીય ગૃહમંત્રી હોય, વડાપ્રધાન હોય, એ લોકશાહીની અંદર આ એક અદ્ભુત લહાવો છે કે જ્યારે નેતાઓ જનતાની વચ્ચે રૂબરૂ આવતા હોય છે અને મત માટેની અપીલ કરવા માટે તો આવે જ છે, પણ જ્યારે મતદાન માટે આવતા હોય છે પોતાના મતક્ષેત્રની અંદર, કારણ કે અમિતભાઈ જે પોતાની લોકસભા છે ત્યાં આગળ જ્યાં ઉમેદવાર છે એ જ લોકસભાની અંદર પોતે મતદાર પણ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અમિત શાહ માટે મતદાન કરવા માટે પહોંચ્યા, એટલે મતદાન કરી અને પછી તેઓ નિશાન સ્કૂલની અંદર અત્યારે રવાના થયા છે. દિગ્ગજો મતદાન કરી રહ્યા છે સવારથી અને એની સાથે સાથે અમે પણ અપીલ કરી રહ્યા છીએ, SandeshNews પણ આપને અપીલ કરી રહ્યું છે, વધુમાં વધુ મતદાન કરવામાં આવે, વધુમાં વધુ લોકો મતદાન કરે. 10 વાગ્યા પહેલા મતદાન કરી લો, કારણ કે ટેમ્પરેચર વધી રહ્યું છે, ગરમીનો પારો વધી રહ્યો છે.
જો અત્યારે હાલ અમિત શાહ પરિવાર સાથે મતદાન કરી અને તેઓ પહોંચ્યા છે. પત્ની સોનલબેન અને સંપૂર્ણ પરિવાર સાથે તેઓ મતદાન કરી અને કામેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં દર્શન માટે તેઓ પહોંચ્યા છે. પરિવાર સાથે ત્યાં દર્શન તેઓ અત્યારે કરી રહ્યા છે અને આ એ જ જગ્યા છે કે વર્ષો સુધી એમનું પરિવાર અહીંયા રહ્યું છે નારણપુરા વિસ્તારની અંદર. નારણપુરા વિસ્તાર એમનો મત વિસ્તાર પણ રહ્યો છે, એમનું બાળપણ પણ અહીંયા વીત્યું છે અને એ જ નારણપુરા વિસ્તારની અંદર અત્યારે હાલ તેઓ વોટિંગ કરવા માટે પણ પહોંચ્યા છે. અહીંથી ધારાસભ્ય પણ તેઓ રહી ચૂક્યા છે અને તેઓ પરિવાર સાથે મતદાન કરી રહ્યા છે. જે સંકલ્પ છે ભારતીય જનતા પાર્ટીનો કે પરિવાર સાથે મતદાન કરવું, એ પરિવાર સાથે મતદાન કરવાની જે નેમ છે, એ પરિવાર સાથે મતદાનની નેમ છે, એ નેમને પણ સાર્થક કરવા માટે પરિવાર સાથે અત્યારે અમિત શાહ છે એ મતદાન કરી અને કામેશ્વર મહાદેવ મંદિરના દર્શન તેઓએ કર્યા છે.
કામેશ્વર મહાદેવ મંદિરની અંદર પહોંચ્યા છે. નારણપુરાની અંદર આવેલું આ એક આસ્થાનું કેન્દ્ર છે, મહાદેવનું મંદિર છે અહીંયા આગળ. અને કામેશ્વર ટ્રસ્ટ દ્વારા હોસ્પિટલ, અલગ અલગ સેવા કાર્યો પણ કરવામાં આવે છે. દેશના ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા છે અને ત્યાં આગળ પૂજા અર્ચના મહાદેવની કરવા માટે તેઓ જઈ રહ્યા છે. મહાદેવને અભિષેક પણ કરશે. મતદાન કર્યા પછી તેઓ મહાદેવના શરણે કામેશ્વર મહાદેવ, કે જ્યાં આગળ તેમનું આખું જીવન અહીંયા તેમણે પસાર કર્યું છે, નાનેથી મોટા અહીંયા આગળ થયા છે, નાનપણ પણ અહીંયા જોયું છે, નાનપણથી અહીંયા દર્શન માટે તેઓ આવતા હતા અને આજે એ જ કામેશ્વર મહાદેવની અંદર તેઓ પહોંચ્યા છે. દેશના ગૃહમંત્રી તરીકે જ્યારે તેઓ બિરાજમાન છે, આજે મતદાન કર્યું છે. જિગ્નેશ અહીંયા મારી સાથે જોડાયેલા છે. જિગ્નેશ, નાનેથી મોટા થયા છે અમિત શાહ આ જ વિસ્તારની અંદર, નાનપણથી કામેશ્વર મહાદેવની અંદર તેઓ પૂજા કરતા પણ આવ્યા છે. આજે જ્યારે મતદાન કર્યું એ પછી અત્યારે મહાદેવને જળાભિષેક કરી રહ્યા છે.
નુપુર, કાયમી તેઓ આ મંદિરે વર્ષોથી મુલાકાત લેતા હોય છે. જ્યારથી તેઓ નારણપુરા વિસ્તારમાં, એટલે કે તેમનું જે જૂનું નિવાસસ્થાન હતું ત્યાં તેઓ વસવાટ કરતા હતા, ત્યારથી આ મંદિર સાથે તેઓનો જૂનો સંબંધ છે. એના મંદિરના ટ્રસ્ટીઓ અને સંચાલકો, જે પૂજારી છે તેઓની સાથે પણ તે સીધા કનેક્ટેડ છે. પરંતુ આજે જે તેઓ અત્યારે મુલાકાતે આવ્યા છે, સ્વાભાવિક છે કે પોતે ઉમેદવાર છે માટે પહેલાં પોતાના મતદારો છે તેમને મળ્યા અને મતદારોને મળ્યા બાદ હવે તેઓ ભગવાનના શરણે કે ભગવાન શિવના શરણે આવ્યા છે. સ્વાભાવિક છે કે તેમની પૂજા અર્ચનામાં પણ તેઓ ભગવાન પાસે એ જ પ્રાર્થના કરશે કે તેમની વિજય થાય, લોકો તેમને મત આપે. પરંતુ અત્યારે જે તેઓની પૂજા અર્ચના ચાલી રહી છે તે ખાસ કરીને અહીંયા જેઓ જ્યારે જ્યારે તેઓ કામેશ્વર મહાદેવ મંદિરે અમિત શાહ આવતા હોય છે ત્યારે સ્વાભાવિક રીતે અહીંયા તેઓ પૂજન અર્ચન કરતા હોય છે, શિવજીને જળ ચડાવતા હોય છે અને આજે પણ અહીંયા તેઓ શિવજીને જળ ચડાવતા નજરે ચડી રહ્યા છે. માટે જ્યારે જ્યારે અમિત શાહની ગુજરાત મુલાકાત હોય છે, અમદાવાદ મુલાકાત હોય છે અને જ્યારે તેઓ પોતાના જૂના વિસ્તાર રેસિડન્સ અને પોતાના મત વિસ્તાર એટલે કે નારણપુરામાં આવે ત્યારે તેઓ સ્વાભાવિક રીતે આ મંદિરે દર્શન કરતા નજરે ચડતા હોય છે. આ અગાઉ પણ બાય ઇલેક્શન વખતે, એટલે કે જે વિધાનસભાની જે ચૂંટણીઓ હતી તેમાં પણ જ્યારે તેઓ આવે તે સમયે પણ તેમણે કામેશ્વર મહાદેવ મંદિરની મુલાકાત લીધી હતી. અત્યારે પણ તેઓ આ જ પ્રકારે અહીંયા પૂજા અર્ચના કરતા નજરે ચડી રહ્યા છે અને પોતાના પરિવાર સાથે તેઓએ મતાધિકારનો ઉપયોગ કર્યો અને મતદાન કર્યા બાદ હવે તેઓ શિવજીને જે રીઝવતા કહી શકાય કે અત્યારે નજરે ચડી રહ્યા છે અને પૂજા કરી રહ્યા છે. માટે અમિત શાહનો જે આ મંદિર સાથે, કામેશ્વર મહાદેવ મંદિર સાથે જે જૂનો નાતો છે, જે તેમના ટ્રસ્ટીઓ અને જે પૂજારી સાથે પરિચય છે તેને લઈને તેઓ વાતચીત પણ કરી શકે છે. પરંતુ જે ટૂંકા સમયની જે શેડ્યુલ તેમનો ગોઠવવામાં આવ્યો છે તે જોતા થોડી જ મિનિટો બાદ અમિત શાહ હવે અહીંયા એટલે નારણપુરા વિસ્તારથી રવાના થાય તેવી પણ શક્યતાઓ જોવામાં આવી રહી છે. જીનુપુર.
અને અત્યારે મહાદેવની આરતી થઈ રહી છે અને ભોળાનાથને જળ ચડાવ્યું છે. અમિત શાહ જ્યારે જ્યારે પણ આવતા હોય છે ત્યારે અહીંયા આગળ એઓ પૂજા અર્ચના કરતા હોય છે કામેશ્વર મહાદેવની અંદર. નરહરી અમીન પણ એમની સાથે ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે. અને અત્યારે કામેશ્વર મહાદેવ મંદિરની અંદર એક આસ્થાનું કેન્દ્ર છે અમદાવાદની અંદર, નારણપુરા વિસ્તારની અંદર. અને ત્યાં આગળ શિવરાત્રી અહીંયા અદ્ભુત માહોલ જામતો જોવા મળતો હોય છે, ભક્તોનો ધસારો જોવા મળતો હોય છે. મહારુદ્ર લઘુરુદ્ર પણ અહીંયા આગળ થતા હોય છે. અને આજે અમિત શાહ ઘણી બધી વાર એ મહારુદ્ર લઘુરુદ્રની અંદર પણ તેઓ ત્યાં આગળ એ પહોંચ્યા હોય, એમણે ત્યાં આગળ એ વિધિ કરેલી છે, ત્યાં આગળ એમણે એ અનુષ્ઠાન કરેલા છે. અને હવે જ્યારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે, ફરી એકવાર પોતાના જૂના મત વિસ્તારની અંદર, જ્યાં નાનેથી મોટા થાય એ વિસ્તારની અંદર પહોંચ્યા છે, ત્યારે ફરી એકવાર ત્યાં પહોંચ્યા છે. ટ્રસ્ટીઓની સાથે પણ તેમણે વાતચીત કરી અને એક અલગ મૂડ આજે અમિતભાઈનો દેખાઈ રહ્યો છે અહીંયા. અને ટ્રસ્ટીઓ છે એ એમને અભિવાદન પણ કરી રહ્યા છે. મહાદેવનો જળાભિષેક કર્યો અને ત્યારબાદ આરતી કરી અને હવે કામેશ્વર મહાદેવમાંથી તેઓ રવાના થઈ રહ્યા છે. પણ એ પહેલા બીજી સ્ક્રીન ઉપર જે દેખાઈ રહ્યું છે મતાધિકારનો ઉપયોગ, જે આજનો દિવસ છે, લોકશાહીનો પર્વ ઉજવવાનો આજનો દિવસ છે. અને જો હજી પણ તમે આળસ નથી ખંખેરી તો ટીવી સ્ક્રીન ઉપર જુઓ, દિગ્ગજો મતદાન કરી રહ્યા છે, અપીલ કરી રહ્યા છે પોતાના પક્ષના કાર્યકર્તાઓને અને એની સાથે સાથે જનતાને કે વધુમાં વધુ મતદાન કરો, લોકશાહીનો આ પર્વ રંગે ચંગે ઉજવો. હા, તાપમાન પણ વધી રહ્યું છે, ધીમે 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 તાપમાનનો પારો ઉંચકાઈ રહ્યો છે. હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તાપમાન ગરમ થાય એ પહેલા જલ્દીથી પહોંચો અને વોટ કરો, વોટ કરો ગુજરાત, વોટ કરો ભારત. આજે એ જ અપીલ કરવામાં આવી રહી છે નેતાઓ દ્વારા, SandeshNews દ્વારા પણ એ અપીલ કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો છે એ ઘણું બધું કહી રહ્યા છે, કારણ કે એક બાજુ પૂજા અર્ચના, મહાદેવને જળાભિષેક, મહાદેવની આરતી અને બીજી બાજુ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જ્યારે મતદાન કરવામાં આવ્યું, પરિવારની સાથે તેઓ પહોંચ્યા હતા મતદાન કરવા માટે અને મતદાન કરી અને પછી કામેશ્વર મહાદેવ તેઓ પહોંચ્યા હતા શિવની પૂજા અર્ચના કરવા માટે, કે જ્યાં જળાભિષેક કર્યો, ભગવાન શિવને પુષ્પમાળા અર્પણ કરી અને ત્યારબાદ ભગવાન શિવની આરતી કર્યા પછી હવે તેઓ ત્યાંથી રવાના થયા છે. આ પહેલા મુખ્યમંત્રીએ પણ મતદાન કર્યું, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આવ્યા હતા નિશાન સ્કૂલની અંદર અને ત્યાં પણ તેમણે મતદાન કર્યું. દર વર્ષે આ જ રીતે દર ચૂંટણીની અંદર વડાપ્રધાન આવે છે અને નિશાન સ્કૂલની અંદર તેઓ મતદાન કરતા હોય છે. આ વખતે લોકોનું પણ તેમણે અભિવાદન ઝીલ્યું હતું, લોકોની સાથે વાતચીત કરી, એક નાના બાળકને પણ તેમણે રમાડ્યું. આ બાજુ અમિત શાહ અત્યારે કામેશ્વર મહાદેવ મંદિરમાંથી બહાર આવી રહ્યા છે અને હવે તેઓ નારણપુરાથી રવાના થઈ રહ્યા છે. પણ એ પહેલા અત્યારે વિક્ટરી સિમ્બોલ બતાવી રહ્યા છે, જીતનો વિશ્વાસ તેઓ વ્યક્ત કરી રહ્યા છે અને તેમનો દાવો છે કે 10 લાખથી વધુની લીડથી તેઓ આ વખતે ગાંધીનગર લોકસભા બેઠક પરથી જીતવાના છે. ગઈ વખતે પણ જંગી લીડથી તેઓ જીત્યા હતા અને આ ગાંધીનગર લોકસભા બેઠક છે એક ભારતીય જનતા પાર્ટી માટે ભવ્ય વારસો છે, કારણ કે અટલ બિહારી વાજપેયી હોય, લાલકૃષ્ણ અડવાણી હોય, એ બધા જ અહીંથી ચૂંટણી લડી ચૂક્યા છે, જીતી ચૂક્યા છે, સાંસદ ગાંધીનગર લોકસભાથી રહી ચૂક્યા છે અને હવે અમિત શાહ પણ અહીંયાથી ચૂંટણી લડી રહ્યા છે. બીજી વખત તેઓ ચૂંટણી લડી રહ્યા છે. 2019માં તેમણે અડવાણીજીના વારસદાર તરીકે આ સીટ સંભાળી હતી અને લોકોએ તેમને જીતાડ્યા હતા અને ત્યારબાદ દેશના તેઓ ગૃહમંત્રી બન્યા હતા. લોકો કેટલાક મેસેજની સાથે પણ આવ્યા છે કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહજી, અને ત્યારબાદ એક મેસેજ લખેલો છે અને લોકોમાં ઉત્સાહ દેખાઈ રહ્યો છે જ્યારે અમિતભાઈ ત્યાં આગળ આવ્યા છે મતક્ષેત્રની અંદર અને અદ્ભુત દ્રશ્યો અત્યારે લોકશાહીના દેખાઈ રહ્યા છે. દરેક જગ્યાએ લોકશાહીનો પર્વ રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે. નેતાઓ હોય કે પછી જનતાઓ હોય, બધા જ પોતાના મતાધિકારનો અત્યારે ઉપયોગ કરી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અત્યારે હવે કામેશ્વર મહાદેવથી વિદાય લઈ રહ્યા છે અને આગળ પોતાના શેડ્યુલ પ્રમાણે તેઓ જવાના છે. હવે અહીંયા એક બની શકે કે જનસભાને સંબોધન પણ કરે.
હતા તેવા જ એક જે તેમના વોટર્સ હતા તેમને શુભેચ્છા સંદેશ પર અમિત શાહે તેમને ઓટોગ્રાફ આપી છે. વડીલ, અમિત શાહના નામે તમે એક મેસેજ લઈને આવ્યા છો, શું મેસેજ અને આજના દિવસે તેમની ઓટોગ્રાફ લેવાનું કારણ શું?
સાહેબજી આજે આવ્યા છે અને ગુજરાત સરકારને આજે મતદાન છે, તો એ મતદાનની અંદર સૌથી વધારે પૂરેપૂરું મતદાન લોકો કરે અને દેશના એક જાગૃત નાગરિક તરીકે મતદાનનું મૂળભૂત મહત્ત્વ લોકો સમજે એ બદલ અહીંયા આવ્યા હતા. અને અમિત શાહજીને ખૂબ મહત્ત્વપૂર્ણ મહાદેવજીના દર્શન કર્યા અને અમે પણ એ પાઠવીએ છીએ કે ભવિષ્યની અંદર પણ આગામી બીજેપી સરકાર, મોદી સરકાર 400 કે પાર. જો રામ કો લાયે હે સર, હમ ઉનકો લાએંગે. એ મેસેજ
તમે સંસ્કૃતમાં એક શ્લોક લખ્યો છે, તેનો મતલબ શું થાય છે?
એવું લખ્યું છે કે સદા રક્ષણ, કે દેશના રક્ષા માટે, વેદ ધર્મ, વેદોની રક્ષા માટે, છાત્રો છાત્રેષુ નિત્યમ, છાત્રોનું સિંચન માટે અને આપણો દેશ કેવી રીતે ટોપ 3.
2024 चुनाव के तीसरे चरण का दिन है। मैं देश भर के सभी मतदाताओं को और गुजरात के मतदाताओं को भी मन से विनंती करना चाहता हूं कि बढ़ चढ़कर लोकतंत्र के इस महोत्सव में हिस्सा ले। स्थिर सरकार, सुरक्षित देश, समृद्ध देश, गरीब कल्याण और भारत गौरव को समर्पित एक सरकार चुनिए। एक ऐसी सरकार चुनिए जो भ्रष्टाचार के खिलाफ हो, गरीबी का उन्मूलन करना चाहती हो, आत्मनिर्भर भारत बनाना चाहती हो, विकसित भारत बनाना चाहती हो और पूरे विश्व में हर क्षेत्र में भारत को नंबर 1 ले जाना चाहती हो। आज इतनी चिलचिलाती धूप के बावजूद भी अब तक बहुत उत्साहजनक वोटिंग के ट्रेंड मिल रहे हैं। जहां तक गुजरात का सवाल है, करीब करीब 20% वोटिंग 2.5 घंटे में ही गुजरात के मतदाताओं ने समाप्त किया है। मुझे पूरा विश्वास है देश भर में आज जहां जहां मतदान है वो सभी मतदाता और गुजरात के मतदाता एक ऐसी सरकार चुनेंगे जो स्थायित्व भी देगी, सुरक्षा भी देगी, समृद्धि भी देगी, गरीबी से मुक्त भारत बनाएगी। मैं आज के लोकतंत्र के इस पर्व के अवसर पर सभी देशवासियों को बहुत बहुत शुभकामनाएं देता हूं और फिर से एक बार पुरजोश वोटिंग कर कर लोकतंत्र के इस पर्व में हिस्सा लेने की अपील करता हूं। આજે દેશમાં ત્રીજા ચરણનું મતદાન છે. ગુજરાતની વધેલી 25એ 25 સીટો પર આજે મતદાન થવાનું છે. હું ગુજરાતની જનતાને અને વિશેષ કરી ફર્સ્ટ ટાઈમ વોટરને અપીલ કરવા માગું છું કે એવી સરકાર માટે આપણે સૌ વોટિંગ કરીએ જે દેશને સ્થિરતા આપે, સુરક્ષા આપે, સમૃદ્ધ બનાવે, ગરીબીનું સંપૂર્ણ ઉન્મૂલન કરે અને વિકસિત અને આત્મનિર્ભર ભારતની રચના કરે. એક એવી સરકાર આપણે ચૂંટીએ જે સમગ્ર વિશ્વમાં દરેક ક્ષેત્રમાં ભારત નંબર 1 બને એવી સરકાર અને એવા પક્ષ માટે આપ સૌ વોટિંગ કરો એવી મારી આપ સૌને અપીલ છે. લોકશાહીના આ મહોત્સવમાં સૌ ગુજરાતીઓ દર વખતની જેમ રંગે ચંગે ઉત્સાહથી ઉમંગથી ભારી સંખ્યામાં વોટિંગ કરે અને અંતે આપનું વોટિંગ જ ભારતના વિજયનું કારણ બનશે એનો મને વિશ્વાસ છે. વંદે માતરમ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
અમિતભાઈએ કહેલા એ શબ્દો કે આપનું વોટિંગ જ વિજયી ભારત બનાવશે અને એ ખૂબ સૂચક છે. ફર્સ્ટ ટાઈમ વોટરને એમણે અપીલ કરી અને સાથે જ એક આનંદ પણ વ્યક્ત કર્યો કે ઉત્સાહજનક મતદાન દેખાઈ રહ્યું છે. લગભગ 20% જેટલું મતદાન અત્યાર સુધીમાં થયું છે.